હૈદરાબાદના સાંસદ અસદુદ્દીન ઓવૈસીના દિલ્હીના ઘર પર કાળી શાહી ફેંકનારાઓ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે. ફેબ્રુઆરી 2023માં જ્યારે ઓવૈસી જયપુરમાં હતા ત્યારે તેમના ઘર પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. 36 અશોકા રોડ પર બનેલા આ મકાનમાં કામ કરતા લોકોએ તેમને આ ઘટનાની જાણકારી આપી હતી. આ પછી ઓવૈસીએ સંસદ માર્ગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેમણે આરોપ લગાવ્યો હતો કે બદમાશોએ તેઓના ઘર પર પથ્થરમારો કર્યો અને બારીઓના કાચ તોડી નાખ્યા હતા, જેના આધારે દિલ્હી પોલીસ અધિકારીઓ દ્વારા સંસદ સ્ટ્રીટ સ્ટેશનમાં આઈપીસીની કલમ 143, 506, 153A અને 147 હેઠળ કેસ નોંધી આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ ઘટના બાદ લોકસભા અધ્યક્ષ ઓવૈસીને મળ્યા હતા અને તેમણે આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ કહ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.